નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ 80થી 240, મહુવા મારકે યાર્ડ 130થી 275. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 130થી ઊંચો બજાર ભાવ 264. તળાજા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 91થી 252. ગોંડલ માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 51થી ઊંચો બજાર ભાવ 246. જસદણ માર્કેટ યાર્ડ 150થી 155. તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 41થી 241. વિસાવદર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 85થી ઊંચો બજાર ભાવ 131. દાહોદ માર્કેટ યાર્ડ 60થી 400. મોરબી માર્કેટ યાર્ડ તેમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 100થી 300. ધોરાજી માર્કેટ યાર્ડ 56થી ઊંચો બજાર ભાવ 241. અમરેલી માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 100થી ઊંચો બજાર ભાવ 370. વડોદરા માર્કેટ યાર્ડ 60થી ઊંચો બજાર ભાવ 360. હવે મિત્રો, આપણે ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવીશું. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 228થી ઊંચો બજાર ભાવ 265. ભાવનગર માર્કેટ યાર્ડ ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 247થી ઊંચો બજાર ભાવ 251. ગોંડલ માર્કેટ યાર્ડ 201થી ઊંચો બજાર ભાવ 236. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.